આપણે ધોવા મળી, પાણીનો ડોળ કાઢ્યો છે અહીંયા જોરદાર. અને એટલે અમારે બેન તો કેવી મસ્ત તૈયાર થઈ ગઈ છે.
એ વોશિંગ મશીન કોને કામનું?
અને સિટી વાળાને.
સિટી વાળા એને કપડા મેલા ન હોય ને, આપણે ખેતરમાં કામ કરવાનું.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં? તો સૌથી પહેલાં બધાને જય મંગલ, જય શ્રી રામ અને જય કાકી બાપુ. તો તમે બધા જ મિત્રો મજામાં છો અને આપણે પણ મજામાં છીએ. તો અત્યારે આવ્યો તો હું ખેતરમાં અને ઘઉં મારી થોડાક શું કહેવાય કે અરોડા ને એવું ખેંચતો, અરોડા એટલે કે પેલા સિંગ જેવા આવેલી હતી સિંગ, અત્યારે પછી ઉગી છે, એ ખેંચતો હતો. તો ખેંચતા ખેંચતા એમ થયું કે હાલ એક વ્લોગ બનાવી નાખું. અને થોડીક મિસ્ટેક થઈ જાય અહીંયા, કારણ કે પવન બહુ આવે છે એટલે કોકાટ આવતો છે થોડો થોડો. પછી મેં કીધું તોય બનાવી નાખું. તો 12 તો વાગી ગયા છે, તો ઘરે જવું છે. તો આવ્યો તો અહીંયા ખેતરમાં જરાક જોઈ લો તમે, અહીંયા આપણી મેથી છે. મેથી છે પણ મેથીમાં ખડે એટલું જામી ગયેલું છે કે વાત પૂછો એની. મેથી જોઈ લો તમે, આમાં ખડ દેખાતું છે, આ બધું ખડ જ છે, આવું આવું ખડ છે બધું. મેથી છે બહુ સારી, હવે તો ભાજી થાય એવી થઈ જ ગયેલી છે, પણ ખૂટવામાં થોડીક વાર લાગે એટલે થોડીક પાંખી છે. અને 4 કેરા મેથીના કરેલા છે, મેથી બહુ મોટી મોટી થઈ ગઈ છે. તો તમારે કોઈને ખાવી હોય તો અહીંયા આવીને લઈ જાજો, જે કોઈને ખાવી હોય તો અહીંયા આવીને લઈ જાજો ભાઈ. પછી કહેતા નહીં કે કીધું નહીં મેથીનું. મેથીના ભજીયા બનાવવા હોય તો લઈ જાજો. આપણે તો ભજીયા બનાવવાના છે, પણ હવે ખેતી બને એનું કાંઈ નક્કી નહીં, બનાવશું આપણે મેથીના ભજીયા. તો ડુંગળી તમને બતાવી દઉં, તો વિડીયોમાં બધા બન્યા રહેજો. સારું, આવું ડુંગળી બાજુ. અને ડુંગળીમાં થોડોક આપણે રોગ આવી ગયેલો છે, કારણ કે એ બાફિયાની અસર બતાવે છે. તો આ છે આપણી ડુંગળી. આ સમયાનો 1.5 1.75 મહિના જેવું થઈ ગયું છે. આ રીતે છે ડુંગળી ઊભી છે. આમાં તમને જે બાફિયા નહીં તે અમુક અમુક કળિયું ખેંચી ખેંચીને બતાવી કે બાફી હોય તે ઘણા છે. તો આવી રીતે છે ડુંગળી.
ડુંગળી આમ છે બહુ સારી છે, વાંધો નથી બહુ. તો તમે ડુંગળી કરી હોય તો કહેજો પાછા કોમેન્ટમાં તમારે કેવી છે, કંઈક રોગચાળો કાંઈ. આપણે થ્રીપ ડ્રીપ શરમો બરમો એવું કાંઈ છે નહીં, પણ એક બાફિયો એક અડી ગયો છે, તો એની કળીઓ હું તમને ખેઈને બતાવું હમણાં. તો વિડીયો બધા કન્ટિન્યુ બન્યા રહેજો ને પછી જાઉં ઘરે. આયુષને ભૂમિને બધા આ રીતે ઘરે છે, તો હું તમને પહેલાં કળિયું ખાઈને બતાવું કેવું બાફિયો છે એમ. તો વિડીયો બધા બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, મેં ખેંચી લીધી છે હવે બાફિયાવાળી કળિયું અને હવે તમને હું બતાવું કે કેવો બાફિયો છે અમારામાં. તો આ મેં કળિયું ખેંચી લીધી છે, તમે જોઈ શકો છો. હું તમને બતાવું તો આવી રીતે કળિયું ખેંચી હતી ને આવી રીતે બાફિયો જો આ મૂંડા થઈ જાય, મૂળિયા હોય ને આ મૂળિયા હાવ ખેંચાઈ જાય છે, એટલે અંદર અંદર મૂળિયા રહી જાય ને બાફીની અસર આવી રીતે આ પીળી પીળી પડી જાય જુઓ. તો આવી રીતે છે અમારે બાફિયો, પીળી પડી જાય એટલે કે એનું કામ પૂરું થઈ જાય. પછી આપણે દવાનો છંટકાવ કરી દીધો હતો અને પાણીની હારેથી આપણે દવા મૂકી દીધી હતી, એટલે રિઝલ્ટ તો આવવા માંડ્યું છે, એટલે વાંધો નહીં. બીજી કળીઓ હવે નવી કળીઓ નથી જતી, જે પહેલી જવા નથી એ બધી વહી ગઈ ને હવે બીજી કળી એક જતી નથી. પણ આ જે છે ને આ વરસાદ થયો હતો કે ને એ પહેલાં પાણી પાયું હતું ને એની માથે વરસાદ થયો એટલે બધું ભીને ભીને એમનું રહી ગયું ને એમાંથી પસવાડે અમુક જગ્યાએ પાણી ભરાઈ ગયા થાય, એટલે એના કારણે આ બધો બાફિયો આવી ગયેલો છે. નહીંતર બાફિયો કાંઈ આવત નહીં, પણ વાંધો નહીં, દવા છાંટી હતી એટલે આપણે અહીંયા હવે ઊભું રહી ગયું છે, હવે કાંઈ જાતું નથી. તો સારું, તો હું જાઉં હવે ઘરે. તો વિડીયો બધા બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, પહોંચી ગયો તો ઘરે અને ઘરે આવીને ચા પાણી પીધા. આપણે કાંઈ જમ્યા તો નહોતા, પણ હવે પછી જમી લેશું મોડા મોડા. તો ખાલી ચા પી લીધી, એમાં બધું આવી ગયું હતું. ને આરાધ્યાને બે ભરનું ગરમ પાણી કરીને ફ્રેશ કરાવી નાખે નાહી ધોઈ. અને ભૂમિ જો અહીંયા કપડાં ધોવા મળી છે પાછી. નાહી ધોઈ નાખી આવી હતી ને ફ્રેશ થઈ ગઈ આવી હતી. કપડાં ધોવા મળી, પાણીનો ડોળ કાઢ્યો છે અહીંયા જોરદાર. અને એટલે ધોઈ નાખ્યા.
આમાં કપડા કેટલા મેલા હોય ખબર છે? આમાં કપડા કેટલા મેલા હોય ખબર છે?
છોકરાના કપડાં મેલા હોય અહીંયા તો ડોળ કાઢ્યો બધો. આરાધ્યાનું ટી શર્ટ કે આયુષનું છે?
રાજાજીના, રાજાજીનું.
રાજાજીનું, મારા આયુષભાઈનું ટી શર્ટ છે. કાંઈ આયુષ, તારું ટી શર્ટ છે ને?
હા, અને
તારું ટી શર્ટ છે ભાઈ? ડોળ નીકળે આમ તારા કપડામાં નીકળે. જો મસ્ત, વાહ ભાઈ વાહ, અમારે બેન તો કેવી મસ્ત તૈયાર થઈ ગઈ છે. તૈયાર થઈ ગઈ ને? જો આયુષ જો કે મસ્ત મસ્ત તૈયાર થઈને બે ગયો. બુબડી, એ બુબી કેતા એ હા, જો હમું જો કે એ ભાઈ, હમું જો એ ભાઈ, એમ ગેલમાં કે એકડે એક આ કા એકડે એક કર કે એકડે એક કર કે તું ક્યાં ભાગી? વાહ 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 વાહ, કેમ બે હજાર પાછું? હાલો મિત્રો, વાગી ગયા છે 3:30 અને જે આપણે જમી રહ્યા છીએ, જમીને જે ઊભા જ થયા છીએ. અને ભૂમિ તો અહીંયા વાસણ ઉટકવા મળી છે, અહીંયા ઉટકે છે, એટલા એટલા ઉટકી નાખ્યા છે. ને આજે એને કપડાં ધોઈ નાખ્યા બહુ દાદા, જુઓ દોરી આખી ભરી દીધી છે. થાકી જઈશો ને? થાકી જશો કપડાં ધોઈ? હા, લાડ બધા ધોઈ નાખ્યા તો એક કેટલા દિન ધોવાની હતી બાકી?
કાલ તો ધોયા પાછા
દરે ને દરે ધોવાના એટલે એક એક દોરી ભરી દે કપડાં બધા ધોઈ નાખે. હા હા, એમ જ કે વોશિંગ મશીન લેવું, કાં લેવું ને?
મારે લેવું છે.
નહીં
કપડા ફાડી નાખે.
કપડાં ફાડી નાખે, હા, એમાં કપડાં ફાટી જાય એમ કે કા. હા
આપડા હોય મેલા કાશી જાય.
હા,
એ વોશિંગ મશીન કોને કામનું?
કોને? સિટી વાળાને.
સિટી વાળા એને કપડા મેલા ન હોય ને, આપણે ખેતરમાં કામ કરવાનું હોય, આપણા કપડા મેલા.
સાચી વાત છે. હા, આના કપડાં અમારે આના કપડાં બહુ મેલા હોય કા? હા, હોય ને. હે ભાઈ ને એટલે ભાઈ જો આયલું આવે છે. હવે શું કામ છે?
કાંઈ કામ નહીં, હવે આ ભાણ ઉઠીને થોડી તુર વીણવા વાળી છે, સાફ કરવા.
તુરવીણો દાણ છે. હવે તો ભાણા ઉટકી તુરવીણો લાવવાની છે. તો વીડિયો બધા બન્યા રહેજો કન્ટિન્યુ. ને જોવાની મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં જ.
એક થોડાક ઘટ્યા, એક થોડેક સબસ્ક્રાઈબર ઘટે.
હે, 830 થઈ ગયા ને? ને 835, 835 થઈ ગયા એટલે શું કે 70, 170 ઘટાય એટલે 1000 કમ્પ્લીટ થઈ જાય. હા,
તો ફાઇનલી મિત્રો, હવે જો આપણે વાસણ બાસણ ઉઠીને થઈ ગયા છે નવરા ને હવે જવાનું છે આપણે તુર વીણવા. તો હવે જઈએ આપણે તુર વીણવા. રીંગણી છે ને અહીંયા છે તુર. તો હવે મિત્રો, હવે આપણે તુર વીણી લઈએ, થોડીક વીણી નાખીએ, પછી રીંગણાનું તુરનું શાક બનાવવાનું છે એટલે થોડીક વીણવાની. તુર વીણવાનું કરી દઈશું ચાલુ. આ રીતે તુર વીણે છે ને હું તુર વીણું છું, એટલે આજ તો તુર થઈ જાય લાડ બધી કરે છે. વીણવા મળો, વીણવા મળો. મિત્રો, હવે તુર વીણી લીધી છે, હવે જાય છીએ અમે ઘેરે. થોડા ઘેરે ને આરાધ્યા ને આયુષભાઈ તુર વીખવા મળ્યા છે. કેમ આયુષભાઈ, શું કરો છો? કરતા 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 આરાધ્યા શું કરશો? આરાધ્યા ને આયુષભાઈ મને ઘણી મદદ કરાવે, તુર ફોલાવા લાગે છે. ને આ છે તુર, આજે બનાવવાનું છે આપણે તુરનું શાક.
તો હાલો મિત્રો, વાગી ગયા છે 6 અને ભૂમિ જો અહીંયા બેસી ગયા છે અને બિસ્કિટ ખાય છે. કોણ કોણ ખાય?
હું ત્રણે.
તેને છોકરાનું ભાગ તું આપણે મળી
એને છોકરાને પાર્લર નો ખવડાવે.
પાર્લે બહુ ન ખવડાય એટલે આને શું ખવડાવાય? શું ખવાય?
મોનેકો ક્રેક જેક ને કેન્ડી.
મને કહો, તારે શું ખવાય?
એને તો ચટાકા પટાકા ને પીએ છે ને, ચટાકા પટાકા એને મારું પોપરિંગ.
તારું શું થઈ જશે? પોપરિંગ, પોપરિંગ એમ શું કહેવાય, ફેવરિટ છે. અને તારું ફેવરિટ શું છે? કાન. આનું ફેવરિટ કાન છે. આ કાન કા.
દુખે છે કે
તો શાક જો મૂકી દીધું છે.
ઘરના રીંગણા અને ઘરની તુર શાક બહુ મજેદાર. અને સાથે સાથે ટમેટા પણ નાખી દીધા. નાખ્યા કે નથી નાખ્યા? જો ટમેટા ન નાખ્યા.
સવારમાં ખાધું છે ટમેટાનું શાક.
ટમેટા નાખ્યા તો શાક ખટુમડું બને તો બહુ મજા આવે ખાવાની.
સવારમાં મેં ખાધું સેવ ટમેટાનું શાક નતું ખાધું સવારમાં.
સવારમાં સેવ ટમેટાનું ખાધું હોય છે, ટમેટા હોત તો મજા આવે તુરના દાણા ભેગું. અચ્છા કે ખોટી વાત?
તો આપણે ઘરના ટમેટા નીકળે ખાધે ખાધ ન કરવાના હોય.
તો વેસવા થોડા જવાના આવે.
વેસવા પછી ન જવાનું હોય, પાડો હાટું આવવાનું હોય.
પાડો યાર ટમેટા કરેલા છે આપણે કપામાં, તો પાડોશી જે અમારા હોય બીજા કોઈ હોય તો વહી આવજો ટમેટા ખાવા. હા. ચાલો તો વીડિયો અહીં આપણે પૂરો કરી દેવું ને, બહુ લાંબુ થઈ જાય. તો હાલો, શું કહેવાય કે વિડીયોને એન્ડ કરી દો તમે તમારા હાથે.
બસ મિત્રો, હતા આજના વિડીયોમાં અહીંયા સુધી. મળશું આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય ખાખી બાપુ, જય માતાજી, બાય બાય.
જય માતા, જય ખાખી, બાય બાય.
Yeah.